બિંગોલી વિસ્તારમાં બિલયાનગર સોસાયટી ખાતે સરાજ જાહેર યુવાની હત્યા કરી ભાગી છૂટેલા બાળકિશોર સહિતનાઓને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી પાડ્યા હતા

ઝઘડો થતા તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી હાલ તો પોલીસે ત્રણ હત્યા રાવવા આના કાલુપુરે રમાશંકર યાદવ અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક મુકેશ ભનુભાઈ મેર તથા અન્ય એક બાળકીશોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે શું છે મામલો ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે નવાગામ એરિયામાં એક ઘટના બની હતી આ ઘટનામાં હત્યાનો બનાવ બન્યો હતો આ હત્યામાં ભોગ બનનાર તરીકે અતુલભાઈ સોની કરીને એક વ્યક્તિ છે એનું મૃત્યુ થયું હતું એ વ્યક્તિનું અગાઉ થોડાક દિવસ પહેલા જે આરોપીઓ છે પાંચ આરોપીઓ એના સાથે ઝઘડો થયો હતો અવારનવાર તકરાર પણ થતી હતી પરંતુ ગઈકાલે તેઓએ એક આયોજનપૂર્વક રીતના આ બનાવને અંજામ આપ્યો હતો આરોપીઓમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે આ ઉપરાંત ચાર આરોપીઓ છે જેમાં મુકેશ મીર ગોપાલ મીર આ બે વ્યક્તિઓ છે ઉપરાંત એક અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક આ વ્યક્તિના આ ત્રણ વ્યક્તિઓ છે અને અન્ય એક વ્યક્તિ એક અન્ય એક વ્યક્તિનું પણ આમાં નામ આવે છે આ ચાર વ્યક્તિઓ મળી અને જે પા કાયદાના સંઘર્ષમાં આવેલ વ્યક્તિ છે અને એ પાંચ જણાએ મળીને આ બનાવને અંજામ આપ્યો હતો પોલીસે આ બનાવ અનુસંધાને આઈપીસી ત્રણસો બે એકસો તેતાલીસ વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે આ ગુનો દાખલ કર્યાને તરત જ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની અટકાયત કરી લીધી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી એમાંથી જે ત્રણ વ્યક્તિઓ છે એની ધરપકડ કરેલ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને રાઉન્ડ અપ કરે છે સેવા લોકો કઈ જગ્યા ભાગ્યા હતા અને પોલીસે કઈ મહેનત કરી અને મુલબ કર્યા છે આ લોકો પોલીસને ઇન્ફોર્મેશન જે મળી હતી એ મુજબ એ લોકો જે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તાર છે એનાથી બહારના એરિયામાં જતા રહ્યા હતા પોલીસે તત્કાલ એમનું પોતાના સોર્સ મારફત ઇન્ફોર્મેશન મેળવી અને આરોપીઓ સુધી પહોંચી ગયા હતા અને પહોંચીને તત્કાલ તેઓને રાઉન્ડ અપ કરી અને લઈ આવ્યા હતા એકવાર એ લોકોનું આઈડેન્ટિટી વેરીફાઈ કરી હતી એમનું જે બીજી ડિટેલ્સ છે એ વેરીફાઈ કરી હતી અને ત્યારબાદ તેઓની ધરપકડ કરી